આ જો મોઢું સાંભળ્યો. આ જો એનું મોઢું છે જો. શું છે? ઓય આગ જો લાગે આમાં. હલો મારો દોસ્ત, કેમ છે મિત્રો? મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. હવે દુકાન વી આવે છે. દુકાન જો રોડ બનાવે છે, બતાવું તમને. ક્યાં જવાનું છે? દાદા ટિફિન દેવા છે ને આપણે? હા હા, બોલો તો ક્યાં જવાનું છે કહી દે એકવાર. દાદાને ટિફિન જવાનું છે આપણે. કાં આવ્યા છીએ જવાહર મેદાનમાં. આપણે શું જોવા આવ્યા છે? હું દશેરા રાવણ જોવા આવ્યા. હું કોણ? હા જો ઓલા બને પેલા ઓલા જો બને હતી રાવણ. હા છે રાવણ, ચલો ચલો રાવણ વેલો તો દેખાય તે. હા દેખાય છે. દેખાય તને કે નથી દેખાતો? નથી દેખાતો? હાલ બતાવું તો ખબર જો તને દેખાડું હમણાં. જો આ પીએમ મોદી આ બધું હજી એમનેમ છે કામકાજ, એટલું બધું બાકી છે. પાટી ને એવું દેખાડ દેખાડ ઉપર જો બધા મેં બનવાની તૈયારી થઈ રહી છે તારે. જો હવે ખાડા વળે છે. ક્યાં બતાવ, ક્યાં છે, ક્યાં છે રાવણ? જો એના બધા પગ છે કોડા, તારથી મોટા પગ છે જો એના. આ જો એના મોઢું સાંભળ્યો. આ જો એનું મોઢું છે, જો મોઢું છે. આ પગ છે. મોઢું ક્યાં છે? હા રાવણનું મોઢું છે એ. હા એક જો આપણે છે એ હતી. ક્યાં છે? એક જો આપણે હાલો આમ ચલો હતી આપણે એક. હા ચલો, ક્યાં જવાનું છે? રાવણ ક્યાં છે? આ જો ને તો આ રાવણ છે. આ જો હળગાવે છે બતાવ. રાતે રાતે આપણે જોવા આવું ને તારે અહીંયા? રાતે આવું ને જોવા? રાવણ જોવા આવવાનું છે રાતે તારે? હા ત્રણ હોય ને બે?
અહીંયા દેખાય જો, હવે બતાવે છે આપણને. હવે બંને જોયેલો છે. અંદર રોકેટ ને એવું મૂકે છે જો. અંદર.
ઓલામાં છે, ઓલામાં છે.
ઓલામાં છે બધું મોકલજો. તો આવી રીતે બનાવેલું છે પુઠ્ઠામાં. બે જ કેમ, ત્રણ નો હોય? ત્રણ નો હોય?
બે રાખ્યા છે.
નહીં, આવશે હજી એક, ત્રણ હોય. હા, એ આવશે હમણાં એક. ત્રણ હોય. શું છે? કાં રાવણ કાં છે બતાવો. રાવણ. ચલો જોતો જાવ. ચલો. ચલો. ગાડી જો પડી. જવું ન પડે રાતે, હે? રાતે જોવા આવવાનું છે આપણે હો. રાતે જોવા પાછા આવીશું આપણે. હા, આવવાનું છે કે નથી આવવાનું? જોતો ઓલા. આવવાનું છે? રાતે આવવાનું છે ને પાછું? તો જોવાનું છે રાવણ હળગઈ? હા, તો રાતે પાછા આવશું આપણે હો. રાતે પાછા આવશું. હા, ચલો. પાણીપુરી ખાવું પડી ગયા છે કા? પાણીપુરી ખાવી ને? હજી બનાવે છે. તો મસ્ત મજાનું જવાહર મેદાનનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. અને પાણીપુરી ખાવું પડી ગયા છે. ખાવ તમ? હા, તો રાવણ ફર્સ્ટ ક્લાસ કામ શરૂ થઈ ગયું છે. તો અત્યારે જઈ રહ્યા છીએ અમે દરિયામાં. જોઈ શકો તમે.
એ મારો હાથ નો લેતો એલા.
<laughs> લેમન ગ્રીન લઈ જાય છે, લેમન ગ્રીન. ટા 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 ટા. બાકા જીકી છે મારો ભાઈ.
સારો થાય તો.
જવા દે, જવા દે, જલ્દી હાલે એટલી જવા દે.
હાલ હવે આગળ હાલી નહીં હવે.
જોયો આ તારા
ભાગે. ઠોક દીધી તે આમ જવા દેવું.
ધીરે ધીરે. આમ
ઉતરો તો ખરા.
તો ભાઈ હળગી ગયો છે. ઓહ, એવા કેવા ફટાક્યા ફૂટે. ની વારી છે ભાઈ દહન કરવાની. જો ફટાક્યા હજી ફૂટે જ છે હો. ધુવાડા નીકળી ગયા, ધુવાડા.
આપણે વચલામાં લેવાનું છે.
હલો ભાઈ, ફટાક્યા ફૂટ્યા રો ભાઈ.
ગંદરૂપ નાખી દીધું લાગે પીઠા પીઠા.
કેમ પણ પૂરું હવે. હાલો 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 હાલો. હાલો હાલો હાલો, ફૂટ્યા તો જા. ભાવનગર હો ભાઈ. હા એમ. હવે રાવણ હળગે છે રાજભા હવે.
હલો ભાઈ, એનો ભાઈ હળગો પાછો. ઓય, આગ જો લાગે આમાં. ના ફૂટે જો જા.
રાજભાની ભો સકડી ફૂટી.
હાલો હાલો, આની કાગળ ઉડ્યો ભાઈ, કાગળ ઉડે છે. હલો, આમાં બે ફટાકડા જ્યાં બધું હતા ભાઈ, બહુ ધુવાડો નીકળે છે. તો મિત્રો, કાગળ ઉડી ઉડી આવે છે અહીંયા. આનો ધુવાડો વધારે પડતો નીકળે એવું લાગે છે.
વસલાનો આનથી ડબલ નીકળવાનો છે.
એ રાવણ છે. ઓય, ધુવાડો જો ઉડે.
વસલાની ફાડવાના છે ભાઈ બધા.
હા એ ઓ. હલો મિત્રો, રાવણ ની વારે આવી ગઈ છે ફાઇનલી. પગમાં ફટાકડા બાકી હતા, ફૂટે છે.
હવે ફટાકડા ફૂટી ગયા છે.
ના ના, પગના ફૂટતો છે હમણાં.
હવે વસલાની વારી છે.
તો હવે તો બકે એ ઓલા તો કોતો ઉડ્યું કસરો ને એવું કા આમાં બધું ઉડ્યું.
વસલાનો આનથી ડબલ કાઢ.
જો ફૂટ્યો એટલે રાજભા આમ જો ફોન કરતો ને ઉડ્યો બતાવજો પપ્પાને એવું લાગે.
ડ્રોન થી હળગાવ્યું ને?
ના ના, હવે
હા જો. અચ્છા.
એ ડ્રોન શૂટ મસ્ત હશે તો. ડ્રોન શૂટ મસ્ત હશે. કેવા સકડા ફેરવે છે ઉપર. બીજું કેમ નહીં શું
કોડી ચલું.
કઈ એક સફરજન છું ખાલી હસબા.
એટલે દાડમ કર્યું તો માથા 5-6 દાડમ.
એ દેવર તારે પાસે એવું હજી આમ તો એક નો મને હજી.
જો જાય બધા ભાઈ ગયા ઓ ભાઈ ભાઈ. જો પબ્લિક ભાઈ બધું હવે.
આ રોન સાઈડમાં ભાગમાં.